નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કુંડલાના એક ગામની બનેલી ઘટના વિશે. કુંડલાના થડમાં અરઠીલા ગામ છે. તેમાં સોનરા બાટી નામનો એક ચારણ રહે અને ક્રાકચ ગામમાં વેસુર ગેલવો નામે સોનરા બાટીનો સાળો રહે. બંનેનો સારો ગરાસ હતો. સાળા બનાવીને હેતપ્રીત પણ રૂડી હતી. એકવાર સોનરા બાટીએ પોતાના સાળાને ગોટ કરવા બોલાવ્યો. વેસુર ગેલવાને 4 વર્ષનો એક દીકરો હતો, નામ પીઠાશ. પીઠાશે બાપુની સાથે ફૂઈને ઘેર જવા હઠ લીધી. બાપે પીઠાશને સાથે લીધો. નાના પીઠાશે પોતાના પાળેલા સસલાને સાથે લીધો, કારણ કે સસલે પણ પોતાની મૂંગી ભાષામાં હઠ લીધી કે હુંય આવું. બાપને મન પણ સસલો તો બીજા દીકરા જેવો જ હતો. ગળે બાંધેલી ઘૂઘરીઓના મીઠા રણકાર કરતો સસલો ગોઠમાં ચાલ્યો. કોઈ બગીચામાં ગોઠ થતી હતી. સસલો કુણા કુણા તરણા ચણતો ખેલતો હતો. નાનો પીઠાશ અને એનો બાપ ક્યાંય આડાવળા થયા હશે, એટલે પીઠાશના ફુવાની જીભમાં એ સસલો જોઈને એવું પાણી છૂટ્યું કે એને હલાલ કરાવીને મસાલેદાર શાક તૈયાર કરાવી નાખ્યું. બધા જમ્યા. સાંજરે જુદા પડવાનો સમય થયો. તે વખતે નાના પીઠાશને એનો સસલો સાંભળ્યો. એ કહે, બાપુ, ભાઈ ક્યાં? આજે ત્યાં ગામ નથી, પણ માત્ર ઉજ્જડ ટીંબો છે. બાપુએ ભાઈને ગોત્યો, પણ ભાઈ તો બધાના પેટમાં હતો. ભાઈના ઘૂઘરા ક્યાંથી સંભળાય? પીઠાશે સોનરાને પૂછ્યું, ફુવા, ભાઈ ક્યાં? ભાઈ વળી કોણ? અમારો સસલો. વેસુર ગેલવે કહ્યું, સસલો તો પડ્યો આપણા પેટમાં. ફુવાએ વાત સમજાવી. પીઠાશ રડવા લાગ્યો. વેસુર ગેલવો ગળગળો થઈ ગયો. એને કહ્યું, અરે ભૂંડા, પેટના દીકરા જેવા સસલાને મારી નાખ્યો અને એની માટી મને ખવડાવી? બનેવી છો એટલે શું કરું? બીજો હોત તો ભારોભાર લોહી માંસ વસૂલ કરત. સાળો બનેવી ચડબડ્યા. વેસુર ગેલવાનું ડોકું ઉડાવી દઈને સોનેરો બાટી ઘેર ચાલ્યો ગયો. જઈને ઘરવાળીને કહે, ચારણ, તારા ભાઈને મારીને આવ્યો છું. એમાં શું? એ તો મરદના ખેલ છે. એટલું બોલીને ચારણીએ પોતાના હૈયામાં કંઈક લખી લીધું. પછી મોં વાળીને જે વિધિ કરવાની હતી તે કરી. નાનો પીઠાશ ફુવાની બીકથી ભાગીને પોતાની મા સાથે ચિત્તોડ આવ્યો છે. નાનો મટીને જુવાન બન્યો છે. રાણાના રાજદરબારમાં કવિરાજની પદવી પામ્યો છે. ચિત્તોડના રાજદરબાર એની કવિતા ઉપર મોરલી ઉપર નાગ ડોલે તેમ ડોલી રહ્યો છે. તે વખતે માની આંખમાંથી દળદળ પાણી પડતા જોયા. માં, કેમ રોવું આવ્યું? દીકરીએ પૂછ્યું. કોઈ કહે છે કે જામનગર.
તને સુખી જોઈને હરખના આંસુ આવ્યા. બાપ, ના માડી, આ આંસુ હરખના નથી. સાચું બોલો. બસ બાપ, ભૂલી ગયો? સુખ બધું ભૂલાવી દે છે શું? તારા બાપનું વેર. રાણીની પાસેથી બે રજપૂત લઈને પીઠાશ કાઠિયાવાડ આવ્યો. અરઠીલા ગામને માથે બરાબર અધરાત કાળે ઓઢણે કાયા ઢાંકીને કોઈ ગોરી ગોરી વિધવા બેઠી હોય તેમ બેઠી હતી. એના વલોવાતા અંતર સરખ્યું વાદળ જાણે ઊંડી ઊંડી વેદનાને ભારે ભાંગી પડતું હોય તેવું લાગતું હતું અને ઓલવાતી અનેક આશાઓ જેવા તારાઓ ચમક ચમક થતા. સોનરા બાટીના ઘરમાં પીઠાશ એકલો જ ગયો. બુઢ્ઢો ફુવો અને બુઢ્ઢી ફૂઈ એક જ ઓરડામાં સૂતેલા. પીઠાશને મનમાં થયું, આમ જ મારીને ચાલ્યો જઈશ તો કોણ જાણશે? અંગૂઠો દાબીને એણે ફોઈને જગાડ્યા. ચારણીએ ભત્રીજાને જોયો, હાથમાં ખડક જોયું, ઓળખ્યો? આવી પહોંચ્યો બાપ? જાણે આટલા દિવસ વાટ જોતી હોય એવે સ્વરે બોલી. ત્રીજો કાન સાંભળી ન શકે તેવું ધીમેથી બોલી. ચારણ ચકિત થઈ ગયો. લે, હવે વાટ કોની જુએ છે? લગાવો, એ જ તારા બાપનો મારતલ છે. ચારણીએ આંગળી ચીંધી. ફૂઈ, તમારો મારો ચૂડલો? ચિંતા નહીં બાપ, એક જ ગાયે પીઠાશે પતાવ્યું. હવે તને ખબર છે બાપ કે એને માથે કોણ બેઠા છે? હમીર અને નાગાજણ બે, મારા બે સાવજ. એના બાપનું લોહી ભાળશે એટલી જ વાર છે, માટે ભાગવા માંડ. પીઠાશ ગયો. ચારણીએ ભેકાર ઓરડામાં દીવાને ઝાંખે અજવાળે ધણીનું લોહી તરબોળ ધડ માથું જોતી જોતી ભડકડા સુધી અબોલ બેઠી રહી. હવે પીઠાશ ઘણો દૂર નીકળી ગયો હશે એમ ખાતરી થઈ એ વખતે મોં ઢાંક્યું, રોવા લાગી. ચારણીનું રોણું તો જાણવા નહીં રોવડાવે. સાંભળીને આખો પાડોશ જાગ્યો. ગાયો ભાંભરી, કૂતરા વિલાપ કરવા માંડ્યા. રડવું સાંભળતા તો પડખેના ઓરડામાં સૂતેલા બે દીકરા હમીર અને નાગાજણ દોડ્યા આવ્યા. બે પોરનું થીજી ગયેલું લોહી જોઈને નાગાજણ બોલ્યો, લે મારી, હવે સમજાઈ ગયું? હવે ઢોંગ રેવા દે. હમીર, આ જામેલું લોહી લેજો. આ કાળા કામો કરનારો નક્કી પીઠાશ અને બાપને મારીએ જ ઉપર રહીને મરાયો લાગે છે. પીઠાશને ભાગવાનો વખત એની ફૂઈ વિના બીજું કોણ આપે? રંગ છે માં, માએ જવાબ દીધો. દીકરા, એક દી એનોય બાપ આમ મુવો તો હો. 3 વર્ષનો એનો બાળકો તો તે દી ઉજ્જડ વગડે બાપના મળદા ઉપર પડ્યો પડ્યો ગાય વન્યના વાછરુની જેમ વલવલતો હતો. એ ભૂલી ગયા મારા પેટ? બાપ તો સૌના સરખા. અને હવે બળ હોય તો ચિત્તોડ ક્યાં આગું છે મારા બાપ?
રાવળનો વેશ કાઢીને હમીર નાગાજણ ચિત્તોડમાં આવ્યા છે. સાથે છે વંશાવળીના ચોપડા અને બીજું રવાજ. પીઠાશના કુળના જ વહીવંચા બનીને આવ્યા છે. પીઠાશની ડેલીએ જ ઉતારો છે. રોજ ગઢમાંથી બે ભરચક થાળીઓ આવે છે. ભલે પ્રથિનાથ, ભલે અન્નદાતા કરતા કરતા દુશ્મનો મિષ્ટાનો જમે છે. એમ કરતા તો ઘણા દિવસો ગયા. કાલે નામ મંડાવશું એમ કાલ કાલ કરતા પીઠાશ પોતાના દેવોને રોકી રાખતો હતો. દેવો રોકાય છે, પણ ચોપડામાં નામ નોંધવા માટે નહીં, વેર લેવાનો લાગ ગોતવા. એ લાગ નથી મળતો. પીઠાશ મહેલમાંથી જ્યારે દરબારમાં જાય છે અને દરબારમાંથી પાછો ઘેર આવે છે ત્યારે સાથે આરબોની બેરખ હોય છે. એકલો ક્યાંય મળતો નથી. એક દિવસ એવો આવી ગયો. રાતનો બીજો પહોર જામતો આવે છે. વેશધારી રાવળો ડેલીએ બેઠા બેઠા રવાજ ઉપર સુર જમાવી રહ્યા છે. આવડ, ખોડલ, બેચરાજી વગેરે જોગણીઓના છંદો રવાજના સુરની સાથે ઘોર નાદે લલકારી રહ્યા છે. બીજી બાજુ ઝરૂખામાં પીઠાશ અને એની જોબનભરી ચારણીની વચ્ચે મીઠી મીઠી મસ્તી જામતી આવે છે. સુખી વર વહુ સામસામા સુખ કિલોલ કરી રહ્યા છે. એ બેલડીના જગતમાં અત્યારે જાણે ત્રીજું કોઈ માનવી જીવતું જ ન હોય એવી બાદશાહી જામી છે. ઝરૂખો ધણધણે છે. ચારણ પોતાની બધી કવિતાને બધા અલંકારો ઘરની નારી ઉપર ઢોળી રહ્યો છે. સુખ જાણે કે સમાતું નથી. ત્યાં તડતડ કરતી ચારણીના હાથની ચૂડલી નંદવાણી. મસ્તી થંભી ગઈ. બંને હાથમાં ફક્ત એક એક જ ચૂડી, રાતી ચોળ ચૂડી, તે ફૂટી. ચારણી થડકતે હૈયે બોલી, મારા હાથ અડવા નહીં રાખું, અત્યારે જ ચૂડી લાવી આપો. અત્યારે મધરાતલે ચૂડી ક્યાંથી મંગાવું? ચારણ હાંસીમાં બોલ્યો, એક રાત હાથ અડવો હશે તો મને કાંઈ કોઈ મારી નહીં નાખે. ચારણ, ચૂડલીની ઠેકડી ન હોય, લાવી આપો. લ્યો, માણસ મોકલું. ના, માણસને નહીં, મણિયારા હોકારો ન આપે, તમે પોતે જ લઈ આવો. પીઠાશ ચૂડલી લાવવા ચાલ્યો. બીજા માણસો સૂઈ ગયેલા, એકલો જ ચાલ્યો. ડેલીએ રાવળ ભાઈઓ બેઠા હતા. તે બોલ્યા, અન્નદાતા, અટાણે એકલા? સાથે આવીએ. ભલે દેવ, ચાલો. બંનેની ભેટમાં કટારી તો હતી. ત્રણેય જણા ચાલ્યા. એવે ટાણે મણિયારાનું ઘર ઉઘડાયું. ચૂડી ખરીદીને પાછા ચાલ્યા. રસ્તો ઉજળ હતો. પીઠાશ પૂછે છે, જુઓ છો દેવ, ચૂડી કેવી? નાગાજણ જવાબ વાળે છે, ચૂડી ચિત્રોડા મૂલવતા મોંઘી પડી. હવે નાખીશ ચિત્રોડા પેલા ભવની પીઠવા. હે ચિત્તોડના વાસી બનેલા પીઠાશ, ચૂડી તો તને બહુ મોંઘી પડી ગઈ.
હવે તો આવતા અવતારના સૌભાગ્ય સાચવવા જ એ પહેરી શકાશે. પીઠાશ ચોંક્યો. આ મર્મવાણીમાં જાણે કંઈક ભણકારા તો વાગ્યા, પણ સમજ્યો નહીં. પૂછ્યું, દેવ, મરસિયા જેવો દુહો કાં કહ્યો? હમીરે ઉત્તર દીધો, લ્યો બાપ, રૂડો દોહો કહીએ. મેળવતા મળ્યા નહીં જળ ઝાંખીર તણા, અંગ અરુડ થયા પારે રિયા પીઠવા. હે પીઠવા, ઝાંઝવાના જળ મેળવવા તો બહુ મહેનત કરી, પણ તે મળ્યા નહીં. અંગ થાકી ગયા અને પાણી પીધા વિનાના તમે કાંઠે જ રહી ગયા. પીઠાશનું લોહી જાણે થમવા લાગ્યું. કોઈ ઓળખીતો સૂર લાગે છે, કાંઈક ઝાંખું ઝાંખું હૈયે ચડે છે. ત્યાં તો ત્રીજો દુહો કહ્યો, પથારી પાનંગ તણે જી છીનકું ચડાય, જાય તો ઘડિયું જાય, પોર નો જાય પીઠવા. હે પીઠાશ, સર્પની પથારી ઉપર જે દેડકું ચડે એને પછી મારતા બહુ તો એકાદ બે ઘડીની વાર લાગે, પછી કાંઈ એક પોર સુધી એને જીવવાનું ન હોય. પીઠાશ સમજ્યો કે આ સાત તો કાળનો. ત્યાં ચોથો દુહો ચાલ્યો, સખ પાલવ કુજુ સરસ વેલ્યુ રથને વાજ, રેઢા મેલીને રાજ પાળવું જાવું પીઠવા. હે પીઠવા, આ સંસારના સુખ, વસ્ત્રાભૂષણ, બાગ બગીચા, ગાડીઓ અને ઘોડાઓ, અરે આખું રાજ, આ બધાને સુના મેલીને તાર પગે ચાલતા નીકળવું પડશે. છ છીનકું ચારાય પાનલ પથારી તણા, જાય તો ઘડિયું જાય, પોર ન જાય પીઠવા. ખાટકી લોકો બકરાને પાંદડાની પથારી કરી આપે છે. એ પાંદડા ચરનારા બકરાને બહુ તો ઘડી બે ઘડી જીવવાનું હોય, પોર સુધી એના પ્રાણ ન રહે. ચોંકીને પીઠાશ બોલ્યો, તમે કોણ? બનાવટી દાઢી ઉતારીને બે ભાઈઓ બોલ્યા, ભેરુ. પીઠાશે ઓળખ્યા. હેતને સ્વરે પૂછ્યું, પહોંચ્યા? તમે બે જણાએ કટાર કાઢી? પીઠાશને તો કંઈ ડરવાનું રહ્યું નથી. એ તો સ્થિર ઊભો રહ્યો. ફક્ત એટલું જ બોલ્યો, ભાઈ, ચારણ ચૂડીની વાટ જોતી બેસશે, ઝૂરી ઝૂરીને પ્રાણ દેશે. ભરોસો પડતો હોય તો ચૂડી દઈને ચાલ્યો આવું. હમીરે નાગાજણની સામે નજર ન ગઈ. નાગાજણ કહે, હવે રામ રામ, અમે તને ઓળખીએ છીએ. હમીર બોલ્યો, નાના નાગાજણ, તું પીઠાશને નથી ઓળખતો, જાવા દે. અરે હવે જાવા દઈએ. અને ગયો પીઠાશ પાછો આવે? હા હા, પાછો આવે, જાવા દે ભાઈ. ચિથરિયા મહાદેવ પાસે તમે ઊભા રહીજો, ત્યાં એકાંત છે, અહીં તમે પકડાઈ જશો. જાઓ, હું હમણાં જ પહોંચું છું. એમ બોલીને પીઠાશ ઝપાટાભેર ઘેર ગયો. ચારણીના હાથમાં ચૂડી મૂકીને મોં મલકાવતો બોલ્યો, લે, આ ચૂડી સવાર સુધી જ તારે પહેરવી પડશે. કેમ? ભાઈબંધ પહોંચી ગયા છે. એ રાવળ નથી, હમીર અને નાગાજણ છે. તને મળવા જેટલી રજા લઈને જ આવ્યો છું. લ્યો, રામ રામ.
પેલા અવતારે મળશું. પીઠાશ ચાલ્યો કે તરત ચારણી નીચે ઉતરી. ઘોડારમાંથી બે પાણીપંથા ઘોડા ઉપર સામાન માંડ્યો. બે હાથમાં ઘોડા દોરીને પીઠાશની પાછળ ચાલી. ચિતરિયા મહાદેવ ઉપર વાટ જોવાતી હતી. આગેથી પીઠાશ દેખાયો. હમીરે કહ્યું, નાગાજણ, પીઠાશ આવ્યો. મરદના વચન. નાગાજણે હસીને કહ્યું, પણ જરા આઘેરા તો જો. પીઠાશ મૂર્ખો નથી તે એકલો આવે. બીજો આદમી અને બે ઘોડા, તારા ને મારા કટકા. પીઠાશને ખબર નથી કે પછવાડે કોણ ચાલ્યું આવે છે. આવીને એણે તો કહ્યું, લ્યો ભાઈ, હવે સુખેથી કામ પતાવી લ્યો. પીઠાશ વિશ્વાસઘાતી, આ પછવાડે કોણ? હમીર બોલ્યો. ત્યાં તો ચારણી લગોલગ આવી પહોંચી. પીઠાશે પછવાડે જોયું, દંગ થઈને બોલી ઉઠ્યો, ચારણ, આ શું સૂજ્યું હે? ચારણી મરક મરક મુખડે બોલી, ચારણ, આનું નામ કાંઈ વેર કહેવાય? સાંભળે છે ચારણ, તું એના બાપને મારવા ગયો ત્યારે ભેળા ત્રણ ત્રણ ઘોડા હતા અને ફૂએ તને ભાગવા દીધો તે, ને અહીં આ બાપડા તારો પ્રાણ લઈને કેટલેક ભાગશે? હમણાં ખબર પડતા જ રાણાની સાંઢ્યું છૂટશે. દુશ્મનને આમ કમોતે મરવા નથી દેવા. તને ભગવાને સમો મળ્યો હતો તેમ અમને મળવો જોઈએ, માટે આ બે ઘોડા આણ્યા છે. લ્યો બાપ, કામ પતાવીને ચડી જાઓ. વીજળી જેવી ચિત્તોડની સાઢ્યું નહીં આ ઘોડા નહીં આંબા દે. પીઠાશ, હમીર અને નાગાજણ ત્રણેય પથ્થરના પૂતળા જેવા સજ્જડ બની ગયા. બોલવાની શક્તિ ન રહી. શું બોલે? આવી જોગમાયાની પાસે શું બોલે? અધરાતના ચાંદરડાના અજવાળા ચારણીના મુખને પખાળી રહ્યા છે. સદૈવ સ્વર્ગમાં વિચારવાની જાણે કે એને વેળા થઈ છે. બે જણ કટાર મૂકીને ચારણીના ચરણમાં પડી ગયા. પીઠાશને બાથમાં ઘાલીને છાતીએ ભીંસ્યો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાઓ અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.